અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. The crime સ્ટોરીમાં વાત હવે કતલની એક એવી કહાનીની કે જેમાં એક યુવકની હત્યા થઈ હતી, પરંતુ કોઈ પણ કડી પોલીસ પાસે એવી નહોતી કે જેના કારણે હત્યાનો ભેદ ઉકેલાઈ શકે. પરંતુ પોલીસે હાર ન માની, પરંતુ પાંચસોથી પણ વધારે જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરી અને પોલીસ આખરે આરોપી સુધી પહોંચી જ ગઈ.
તારીખ ત્રણ મે બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ ઇન્દિરા બ્રિજ, અમદાવાદ. અમદાવાદના ઇન્દિરા બ્રિજની નીચે છઠ ઘાટ પર કોથળામાં લાશ પડી હોવાની વાત પોલીસને મળી, જેથી સ્થાનિક પોલીસની ટીમ તાત્કાલિક પહોંચી. પોલીસની ટીમે ચેક કરતા એક યુવકની લાશ હતી, જેને ઓળખવી પણ મુશ્કેલ હતી. યુવકના હાથ પગ દોરીથી બાંધી દીધા હતા અને મોઢા પર પ્લાસ્ટિકની ટેપ મારી હતી. યુવકની લાશને બાંધીને કોથળામાં પેક કરી દીધી હતી. હત્યા કરાયેલી લાશ મળતાની સાથે જ પોલીસની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. મૃતક યુવકની ઓળખ કરવા માટે પોલીસે તેના ફોટોઝ દરેક પોલીસ સ્ટેશન તેમજ સોશિયલ મીડિયાના ગ્રુપમાં મોકલી આપ્યા હતા. ગુમ થયેલા યુવકની તપાસ કરતા રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસને જાણવા મળ્યું કે આ લાશ ઓઢવ વિસ્તારમાં રહેતા આકાશ પવારની છે. આકાશના પિતા પ્રેમસિંહ પવારનો મોબાઈલ નંબર મળતા તેમને લાશની ઓળખ કરવા બોલાવવામાં આવ્યા. સિવિલ હોસ્પિટલમાં પીએમ રૂમ પર રાખેલા લાશ જોતા જ પ્રેમસિંહનું દિલ ધબકારું ચૂકી ગયું, કારણ કે લાશ તેમના દીકરા આકાશની જ હતી. એ પછી ફરિયાદ નોંધી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. ગણતરીના કલાકોમાં હિતેશ સંઘવી નામના આરોપીની ધરપકડ કરી.
આકાશની આઈડેન્ટિફી ઓળખ થઈ જતા એને પકડવા માટે અમે એના વેરએબાઉટ્સ લેતા એ બાડમેર ખાતે હોય. તાત્કાલિક રાતે જ પોલીસની ટીમ રવાના કરી અને હિતેશને એ જ ટાઈમે પૂછપરછ માટે, કારણ કે મેઇન શંકાશીલ માણસ એ જ હતો, એટલે એને લઈ અને એની પૂછપરછ કરતા એણે એ આખી આ હકીકત અમને જણાવી.
અમદાવાદમાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. કોથળામાંથી મળી હતી યુવકની લાશ. છ શખ્સોએ ભેગા મળી આપ્યો હત્યાને અંજામ. છ પૈકી એક આરોપી પોલીસના સકંજામાં.
ઓઢવ વિસ્તારમાં આવેલા નંદદીપ રેસિડેન્સીમાં રહેતા પ્રેમસિંહ પવારે રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં હિતેશ સંઘવી અને જંગી નામના શખ્સ વિરુદ્ધ હત્યાની ફરિયાદ કરી છે. પ્રેમસિંહ પવાર સોનીની ચાલી ખાતે ફાઇનાન્સનો ધંધો કરે છે. આકાશ પણ પિતા પ્રેમસિંહ સાથે ફાઇનાન્સની ઓફિસ સંભાળતો હતો. પેલી મેના બપોરે એક વાગ્યાની આસપાસ આકાશ બાઇક લઈને ઘેરથી નીકળી ગયો હતો. મોડી રાત્રે સુધી આકાશ પરત નહીં આવતા પરિવારને ચિંતા થતા ફોન કર્યા. ફોન સતત બંધ આવતા પરિવારે દીકરાની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ દીકરાની કોઈ ભાળ ન મળતા ઓઢવ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની જાણવા જોગ અરજી કરી હતી. પોલીસે પાંચસોથી વધુ સીસીટીવી કેમેરા ચેક કર્યા. કોથળામાંથી આકાશની લાશ મળી હતી. ત્યાંથી લઈ આરોપી સુધી પહોંચવું પોલીસ માટે મુશ્કેલ હતું, જેથી ગુનાનો ભેદ ઉકેલવા માટે પોલીસે પાંચસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. આકાશ ઘરેથી બુલેટ લઈને નીકળ્યો હતો, પરંતુ ઘેર પહોંચ્યો ન હતો. સીસીટીવી ફૂટેજ ચેક કરતા આકાશ નમસ્તે સર્કલ પાસે આવેલા સુમુલ અગિયાર કોમ્પ્લેક્ષમાં જતો દેખાયો હતો. રાત્રે તેનું બુલેટ અન્ય શખ્સ લઈને જતો દેખાયો હતો. એક શખ્સ ત્યાંથી કોથળો લઈને જતો પણ દેખાયો હતો. તે જ કોથળો ઇન્દિરા બ્રિજ પાસેથી મળી આવ્યો હતો. કોમ્પ્લેક્ષમાં હિતેશ અવરજવર કરતો દેખાતા તેની પૂછપરછ કરવામાં આવી. તેણે અન્ય પાંચ શખ્સો સાથે મળીને આકાશની હત્યા કર્યાનું કબૂલતા તેની ધરપકડ કરવામાં આવી છે.
એ જે છ વ્યક્તિઓ છે એ ટીમલેસ ઉકારામ, હીરારામ સાલુરામ, રાવતારામ શંકરલામ, હેમારામ કૌશલારામ અને એની જ બિલ્ડિંગનો એક સિક્યુરિટી ગાર્ડ વિનયકુમાર, એ છ જણાને એવું એણે કીધું કે આપણે આ આકાશને અહીંયા બોલાવીએ, એ બોલાવી અને એને જુગાર રમવાની પહેલાં ઓફર આપીએ, ઓફર આપ્યા બાદ જે કાંઈ પૈસા મળે એ તમારા બધામાં ડિસ્ટ્રીબ્યુટ કરી દેવા, એવી ઓફર આપીને એને એવું કીધું કે આપણે આ આકાશનું મૃત્યુ નિપજાવીએ.
રૂપિયાની લેતી દેતીમાં કરાઈ હત્યા. ઓફિસે બોલાવી ઉતાર્યો મોતને ઘાટ. ફાઇનાન્સનો ધંધો કરતા આકાશની હત્યા આરોપી હિતેશ સહિતના આરોપીઓએ કેમ કરી તે બાબતે પૂછપરછ કરતા બનાવ પાછળનું કારણ રૂપિયાની લેતી દેતી હોવાનું ખુલ્યું હતું. પોલીસના કહેવા મુજબ મૃતક આકાશ આરોપી હિતેશ પાસે જુગારની હારજીતમાં કુલ ત્રીસ લાખ માંગતો હતો. તેમાં અમુક રૂપિયા આપ્યા હતા, પરંતુ થોડા બાકી હોવાથી તે અવારનવાર હિતેશ પાસે માંગણી કરતો હતો. હિતેશ પાસે રૂપિયા ન હોવાથી આકાશની હત્યાનો પ્લાન બનાવ્યો, જેમાં વેપારી મિત્ર ટિમલેશ, હીરારામ અને સિક્યોરિટી ગાર્ડ વિનયકુમારને ભેળવ્યા. હત્યા માટે વધુ માણસની જરૂર પડતા હીરારામે બાડમેરથી રાવતારામ, હેમારામને અમદાવાદ બોલાવ્યા હતા. પૈસા લેવાના બહાને આકાશને હિતેશે ઓફિસ બોલાવ્યો હતો. અહીં છ શખ્સોએ ભેગા મળીને આકાશને દોરીથી બાંધી ગળું દબાવીને હત્યા કરી.
બાદમાં કંતાનના કોથળામાં લાશને પેક કરી કારમાં લાશ લઈ જઈ નદીના પટ પાસે નાખી દીધી. આ કામ માટે હિતેશે અન્ય આરોપીઓને પચાસ હજાર રૂપિયા આપ્યા હતા. એટલા માટે થઈને બાકીના આરોપીઓ આકાશની હત્યા કરવામાં સાથ આપ્યો.
કે આકાશ એનો આકાશ એ એના શાળાનો મિત્ર છે, હિતેશ હિતેશનો શાળો જગદીશ અને એનો મિત્ર આકાશ, ત્રણેય સાથે જુગાર રમવાની ટેવવાળા અને જુગારમાં આકાશે એકવીસ લાખ રૂપિયા આ હિતેશ પાસેથી જીત્યો એવું એનું કહેવું હતું અને એના માટે એ સતત એના ઘરે એની ઉઘરાણી કરે, એના ઓફિસે એની ઉઘરાણી કરે અને એ વાતેથી કંટાળી અને હિતેશે એવો પ્લાન કર્યો કે છ લોકોને ભેગા કર્યા, એ છ લોકોને સાથે મળી અને આકાશને મારી નાખવાનો એણે પ્લાન કર્યો. એને આકાશને એની ઓફિસ પર બોલાવ્યો અને આ છ લોકો એ ભેગા થઈ અને આકાશને બાંધી, એનું ગળું દબાવી, એનું મોત નિપજાવી. ત્યારબાદ એને કોથળામાં બાંધી અને હિતેશે પોતાની ક્રેટા ગાડીમાં એ કોથળો નાખી અને પછી ઇન્દિરા ઘાટ ખાતે એને ફેંકી અને આમ ગુનો નિપજાવેલો.
યુવકની હત્યાના ગુનામાં હિતેશ સહિત કુલ છ આરોપીઓ સંડોવાયેલા છે. તે પૈકી મુખ્ય આરોપી હિતેશને ઝડપી લેવાયો છે. બાકીના પાંચ આરોપીઓને શોધવા અલગ અલગ ટીમ કામે લગાડેલી છે. હત્યાને અંજામ આપ્યા બાદ આરોપીઓ પોતાના વતન ભાગી ગયા હોવાની આશંકા છે, જેથી આરોપીઓનું પગેરું મેળવી તેમને પકડવા પોલીસે કવાયત હાથ ધરી છે. માનસી પટેલ, gujarat first, Ahmedabad.